અત્યારે આ વોર્ડ એરિયા વધાર્યા છે તો એ પ્રમાણે માણસે વધારવા જોઈએ ને. અમારે જે મુકાદમ હતા એ પ્રમાણે મુકાદમ હોવા જોઈએ અને એ પ્રમાણે એરિયો વળાય. હવે અત્યારે એરિયા વધારી દીધા તો કઈ રીતે અમારે સફાઈ કરવી? અને માણસો ઓછા છે હાવ ધોરાજીની અંદર. અત્યારે 200 થી 250 માણસની ભરતી હોવી જોઈએ. આ સંખ્યાને એરિયા પ્રમાણે એરિયા વિસ્તાર વધી ગયા છે. માંગણી અમારી જ છે, આ 150 માણા વધારે, 150 થી 200 માણા વધારે. જૂના વોર્ડ અમારે હાલતું હતું એ પ્રમાણે અત્યારે તો હલાવો.
હાલમાં અમારા સફાઈ કામદારોની માંગણી એ છે કે જે પહેલાં 12 વોર્ડ હતા એ પ્રમાણે જ હાલવું જોઈએ, એના માટે અમે બધા એકઠા થયા છીએ. અને બીજું એ કે અત્યારે ટૂંકા કામદારો છે અમારી પાસે અને કામગીરી વધારે ખેંચાવી છે, અને આવા 42 ડિગ્રીમાં જો કામ કરવું હોય તો તમારે એનો થોડોક અમને લાભ પણ આપવો જોઈએ. આ બપોરના 2:30 વાગ્યાની તડકાની અંદર આ બહેનો કામ કરતા હોય અને જો પાણી પીવા તડકામાંથી છાંયે બેઠા હોય તો અમારા સુધરાઈ સભ્યો જો અચાનક નીકળ્યા હોય તો એમના ફોટા પાડી અને સીધા ઓફિસમાં આપી દઈએ છે. એટલે આવો અમારા બહેનોએ અમારી પાસે રજૂઆત કરી, એટલે અમે એ રજૂઆત માટે આજ બધાય તમામ કર્મચારીઓ અહીં ભેગા થયા છીએ.
વોર્ડ બાટની કરવામાં આવી છે, જે મુકાદમોની સંખ્યા વધારી છે, જેને લીધે સફાઈનું મારણ એક કામદાર ઉપર વધી ગયું છે અને વોર્ડમાં સફાઈની પણ પરિસ્થિતિ ખરાબ ઊભી થઈ છે. અને મુકાદમો ઉપર પણ જવાબદારી, મુકાદમોને જવાબદારી ઓછી કરવાની જગ્યાએ આજે મુકાદમોને પણ તકલીફ થાય છે એવી કે કારણ કે કામગીરી બરાબર થતી નથી. એક મુકાદમના ભાગમાં 5 કે 6 માણસો જ આવ્યા છે, જેના લીધે કામગીરી થતી નથી. એટલે બહેનોને અત્યારે મુકાદમો મારા પાસે રજૂઆત કરવા આવ્યા હતા કે જે જૂના હતા રાબેતા મુજબ વોર્ડ એ પ્રમાણે વોર્ડ કરી દેવામાં આવે અને જે જો વોર્ડ વધારવા હોય અને મુકાદમો વધારવો હોય તેની જગ્યાએ સફાઈ કામદારોની સંખ્યા ખૂબ ઓછી છે, તો 125 કે 150ની આસપાસ અલગથી બીજા રોજમદારો સફાઈ કામદારો ભરતી કરે નગરપાલિકા દ્વારા. અને પછી જો મુકાદમો વધારે તેનામાં કાંઈ પ્રશ્ન થતો નથી, તો દરેક મુકાદમને 20-20 માણસો એના ભાગમાં આવે. જો આ મુકા બહેનોનું અને બધાને માંગણી એવી છે કે અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો દિવસ 2 કે 5ની અંદર જ અમે સમગ્ર ધોરાજીની અંદર સફાઈ કામગીરી ઠપ કરી દઈશું.